bb newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો વડોદરાની સરકારી શાળાઓમાં ગેરકાયદેસર UCCના ફોર્મનું વિતરણ થવાના વિરોધમાં આજ રોજ તારીખ 7/4/2025ના રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં એડવોકેટ જુનેદ સૈયદ દ્વારા કલેક્ટર સાહેબને સ્પષ્ટ રજૂઆત કરવામાં આવી હતી કે આ બનાવના શાળાઓના જે કોઈ શિક્ષક કે આચાર્યો સંડોવાયેલ હોય તેમને તાત્કાલિક સસ્પેન્ડ કરવા જોઈએ, તેમજ UCC કાયદા લગત ગેરકાયદેસર અભિપ્રાય લઈ સદર કાયદો લાગુ થાય તે હેતુથી સરકારી મશીનરીનો દુરુપયોગ કરીને આ કૃત્ય કરવામાં આવેલ છે, જે તદ્દન ગેરકાયદેસર અને ગેરબંધારણીય છે. જ્યારે મુસ્લિમ સમાજ દ્વારા UCCના અભિપ્રાય લગતા બેનર અને પોસ્ટર લગાડવામાં આવે છે તે કોઈક રીતે દબાણ કરી કઢાઈ લેવામાં આવે છે, જે યોગ્ય નથી. UCC committee સુધી પોતાનો સાચો અભિપ્રાય પહોંચાડવાનો અધિકાર રાજ્યના તમામ નાગરિકોને છે, એનાથી કોઈ પણ રોકી શકતો નથી. આપના સંવિધાને અધિકાર આપેલ છે. જેથી આજ રોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં માજી કાઉન્સિલર આઈડી પટેલ, એડવોકેટ જુનેદ સૈયદ, મોહસિન ખાન, કાલુભાઈ જેવા કોંગ્રેસ લઘુમતી મોરચાના અનેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. મુસ્લિમ સમાજના આગેવાનોએ હાજરી આપી હોવાનું જાણવા મળ્યું હતું. રિપોર્ટ અઝીઝ ધુપેલવાલા.
ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.